આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર તરીકે ઓળખ આપી પર્સનલ લોન અપાવવાના બહાને રૂપિયા પડાવી લેનાર પાસેથી સુરત સાયબર ક્રાઇમની ટીમે રૂપિયા રિફંડ કરવામાં આવ્યા છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસ પાસે અશ્વિન ચૌધરી નામના ઈસમે ત્યાં જઈ ફરિયાદ કરી હતી કે તેઓ દ્વારા આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર તરીકે ઓળખ આપનારા ઈસમને લોન કરાવી આપવા માટે ત્રેપન હજારથી વધુ રૂપિયા આપ્યા છે. જોકે આજ દિન સુધી લોન કરાવી આપી ન હતી. જેમ કે તાત્કાલિક સાયબર ક્રાઇમના અનામ હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ દલપતભાઈ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ હાર્દિકભાઈ ધર્મેશભાઈ જરૂરી કાર્યવાહી કરી અશ્વિન ચૌધરીના ગયેલા ત્રેપન હજારથી વધુ રૂપિયા પરત તેમના એકાઉન્ટમાં રિફંડ કરાવી આપ્યા છે. તો સુરત સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું હતું કે હાલમાં A T M fraud, loan, lottery fraud, job fraud, shopping fraud તથા આર્મીના નામે ઓએલએક્સ, ફેસબુકમાં એડ, કોરોના મહામારીમાં રૂપિયાની મદદ, બેંક મેનેજર, કેવાયસી અપડેટ સહિતના નામે રૂપિયા પડાવતી ટોળકી સક્રિય થઈ હોય, જેથી કોઈપણ વ્યક્તિ આવા ઠગોની વાતોમાં આવવું નહીં. જો ભોગ બન્યા હોય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરો તેવું પણ જણાવવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.